અમરેલીમાં બસ પલટી મારી જતા બે લોકોના કમકમાટીભર્યા મોત નીપજ્યા છે. પાંત્રીસ મુસાફરો ભરેલી બસ પલટી મારી ગઈ હતી. સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવતા આ ઘટના બની હતી. બગસરા જેતપુર હાઈવે પર બનેલી આ ઘટનામાં સોળથી વધુ લોકોને ઈજાઓ પહોંચી છે. જોકે બે લોકોના કમકમાટીભર્યા મોત નીપજ્યા છે. મૃતકોમાં એક મહિલા અને એક બાળકીનો સમાવેશ થાય છે. પ્રસંગમાંથી પરત ફરતા આ લોકોને અકસ્માત નડ્યો હતો. જોકે અકસ્માતની જાણ થતાં ઘટના સ્થળે પોલીસ અને એકસો આઠની ટીમ પહોંચી હતી અને એકસો આઠની મદદથી ઘાયલોને તાત્કાલિક સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. આ ઘટના બની ત્યારે ટ્રાફિક જામની પરિસ્થિતિ પણ સર્જાઈ હતી. જોકે પોલીસે ઘટના સ્થળે પહોંચીને ટ્રાફિક નિયમન કર્યું હતું. આ ઘટનામાં બે લોકોના કરુણ મોત નીપજ્યા છે. જોકે સોળથી વધુ લોકોને ઈજાઓ પહોંચતા તેમની સારવાર હાલ ચાલી રહી છે.
ક્યાંથી આવતા હતા? શું નામ તમારું?
ઉકાભાઈ નારાયણભાઈ કાપડિયા, અમરેલીથી ઈશ્વરિયા જતા હતા.
ક્યાંથી આવતા હતા? હા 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 શું શું પ્ર- પ્રસંગ હતો?
કંકુ પગલા હતા, એમાંથી આવતા હતા તો ગાડી કોને કેમ ઊંધી ઠોકી દીધી ડ્રાઈવર.
હા હા કઈ જગ્યાએ બનાવ બન્યો આ?
અહીં બગસરા ચોકડી
હા હા કેટલા લોકો હતા અંદર?
ત્રીસ જણા હતા.
અને વાગ્યું છે બધાને? કેટલાક લોકોને વાગ્યું?
હા, વાગ્યું જાદવને, પછી ખબર નથી હવે કાંઈ બીજી તો.
હા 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 અત્યારે તમને ક્યાં લઈ આવ્યા?
અહીંયા બગસરા સિવિલમાં.
હા હા અહીં સારવાર મળી?
હા, હવે જુનાગઢ જવાનું.
ઠીક. ઠીક. અને કયા ગામથી કયા ગામ આવતા હતા?
અમરેલીથી ઈશ્વરિયા જતા હતા, રૂપાવટી છે, વિસાવદરનું, વિસાવદર તાલુકો એમ.
હા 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 હા
અમરેલી ગયા હતા, ત્યાંથી વિસાવદર ઈશ્વરિયા જતા.
ઠીક.
મારું નામ છે રૂડાણી જયશ્રીબેન. અમે લોકો છે ને અહીંથી ઈશ્વરિયાથી અમરેલી જઈ રહ્યા હતા અને એની છોકરીના કંકુ પગલા હતા, તો વળતા જમીને અમે આવતા હતા તો બસ પલટી મારી ગઈ. તો રૂડાણી ગીતાબેન હર્ષુભાઈ એ લોકો એ લોકો સિરિયસમાં છે કે એની બેબી હિરણભાઈ એની બેબી છે, એ લોકો સુરત રહે છે. હરસુખભાઈનો છોકરો, એની બેબી સુરત છે, એ લોકો સિરિયસમાં છે.
એ મને સારું પાટાપિંડી થઈ ગઈ, ખાલી સોલાણું છે, ઇન્જેક્શન દુખાવાનું દઈ દીધું.
અને અમે લોકો છે ને જમી કારવીને આવતા હતા અને બસ પલટી મારી ગઈ છે. અને
તમે ઊંધું બોલ્યા.